આપણે આ ગળ લીધો છે, તો ઝીણો ઝીણો એને સુધારી લીધો છે, જુઓ તમે, તો એ લઈએ આપણે. આ ફુદીનાના પત્તા છે, તો એ લઈએ. આ આદું લીધું છે આપણે બટકું, તો એના ઝીણા કટકા કરી નાખ્યા છે, તો એ લઈએ. હવે આપણે આ લીંબુ નીસવી લઈએ, આ રીતે નીસવી લઈએ આપણે. તો એક લીંબુ નીસવ્યું છે આપણે અને આ હંસળ લીધું છે. હવે આપણે પાણી નાખવાનું છે. હવે એને ફેરવી લઈએ આપણે. ફરી ગયું છે, તો હવે આપણે આમાં ગાળી લઈએ. તો આ રીતે આપણે ગાળી લેવાનું છે. તો આપણે ગ્લાસ લીધો છે, તો એમાં આપણે બરફ નાખી દઈએ. તો આ બરફના ગાંગડા નાખી દઈએ છીએ આપણે. હવે એમાં આપણે આ રસ નાખી દઈએ. હવે આપણે આ લીંબુ મૂકી દઈએ આ રીતે. હવે આપણે આ ફુદીનો મૂકી દઈએ. તો બની ગયો છે આપણે શેવડી વિનાનો શેવડીનો રસ. આ રીતે બનાવો. અસલ.